હા, જાણો બે તો જમ. હા, રેડો. હા, રેડો તા. આમ નહીં દેખાતું. શું દેખાય તો આ કેમ વાસ્યો થોડો અતારો યા ઓછો તો થઈ. આમ ઉંમર થાય એટલે ઓછો તો થવાનો. હરિઓમ નમઃ શિવાય. તો જો પેશો ઘેર આવે ને પહેલું તો હજી ઊંઘ્યા, કારણ કે કાલે જતા પાવાગઢ પ્રવાસમાં જતા, એટલે રાતે લગભગ દોઢ બે વાગે આવ્યા, એટલે હમણાં તો હો આરામ કરતા ઘડી વાર. જો વહેલી સવારે ભાત છે, જો ભાત બનાયા અને તુવેરો, કારણ કે અમારે હેપીબા અત્યારે વહેલા સાત વાગે નોકરી જાય એટલે ટિફિન લઈ જવું પડે, એટલે હવે અત્યારે વહેલા રોધીને બનાવીને પછી ટિફિન લઈને જાય. તો લેડો આપણે જવાનું હજી દૂધ આલવા ડેરી લેવા. દૂધ કાઢ્યું લાવડો.
અમારે તો છોકરો નેનો તો
કેટલા વાગે જઈને આયા કીજે?
હવા દે, હવા દે.
હા, હવા બે
રાતથી હવા બે.
તો તો ખાસ્યું ખેંચી. મેં પેલા પાવાગઢ, પછી પાવાગઢ, પછી ડાકોર.
આપણા રાત્રે તો
ઓહો, પછી મીનાવાડા જતા.
પોરબંદર મિલાવા જરા તો રાતે તમારે જમણવા પડે છે.
કેટલા જમ્યા હતા? જમણવાર કયો હતો
તમારો તો ડાક્ટર
ડાકોરમાં? રાતનું?
રાતનો જમવા ડાક્ટર પેલો પાવાગઢ હતો.
બરોબર.
રાતનું જમણવાર નતા.
ચાલો હાલુભાઈ, દૂધ હાલી દીધું?
હા જી, હાજી.
હાલી દીધું?
હા જી, માવો આવો બે હાલ જ આયા યાર, અમે તો વહેલા નહીં આયા.
મારો વહેલા વહેલા હાલી દો તમે.
અલે એને મેં જોયો ના યાર.
સાઈડમાં સફેદ સફેદ સાઈડમાં રહી ગઈ હ, તાર નજર ના પડી.
એવું?
પછી તમે જે પેલો ભાઈ રહ્યો ને મશીન કોતરાય ને, એ
પેલો જે કોતરાતો હતો ભાઈ,
ઓહ,
માર હગો જ છે.
એ અમારો હગો હતો
એવું હતું?
અને બાજુ બેઠો માર ભત્રીજો.
અને એના બાજુમાં બેઠો અમારો ભત્રીજો બેઠો હતો.
ક્યાં થઈ હે?
તમે જોયા એટલે તમને ખબર પડી છે.
બે કિલો કર.
મેં જોયો એટલે મને ખબર પડી.
હા હા, તે બે કિલો એ ભાઈ મશીન હારી હારી તો કાઢી નાખી હતી. લે કાઢી કાઢું લે.
શાકભાજી, સફરજન, કેળા, મફળી આવી મફળી.
લે ને.
શું આ મફળી બતાજે?
હારી જો
શું ભાવ?
મફળી,
બરોબર આલી હો.
શું ભાવ?
જો મફળીના દાણા કેવાય છે.
ચાલી ની પાંચસો, સિત્તેર ની કિલો.
જો મફળીના દાણા જો, મફળીના દાણા જોવો તમે, ટેટા જેવો ટેટા જેવો મફળી
લે મરચો કોથમીર.
લીલી લીલી હે લ્યા,
લીલી અત્યારે તાજી ગોડેલી.
ના આવે લીલી કાપ.
લીલી હે. હું
અમે લાયા તા પેલા.
જોજે,
એ તમે લાયા જુદી, ના લાયા જુદી. હ, તમે લાયા જુદી નો.
અમે અહીંથી લાયા હતા ને તે બધું પોણી થઈ ગયું નવું.
અરે પોણી થઈ જાય આ પોણી.
હા, લાયા તા તે ના ઈ નોઈ દીધી.
હા, સમજો તો ના લેવા થાય સસ્તી લાવે એટલે
લેણા ચલો છ કરવો. પચાસ ચાલી.
તાણ
સો કરવો ના નહીં લેવો. કાલે ખાધો વાત નહીં ખાધો. સફરજન કહો.
હા, આ તો અમારે ઘોડે પાછી વળે આખા મહેલાની.
સફરજન લીધું પડો. હા, તમારા આખા મહેલાને જમવાનું એટલે આજે અમારે શાકની ગરાગી ઓછી.
તે ગોળમાં પધરા જ્યાં નહીં હજી, ગોળમાં પધરા નહીં.
હમ ના, હજી તો વાર.
આરિયામાં ભરી કાઢો તમે.
આ ચાલીસ રૂપિયા લીધા. હા, લખ્યા કે
ચાલ
આવી ગયા, આવી ગયા,
ચેક દે.
ચાલ, રેડી હો.
કમ્પ્લેટ આવી ગયા.
હા
જો આ મોબાઈલમાં આવી ગયા ચાલીસ રૂપિયા પણ
હા, આવી ગયા
લખી દેજે.
આવી ગયા.
આવી ગયા આવી ગયા ચાલીસ રૂપિયા.
હા, બરોબર. મને નથી નથી આવતી અમારે.
આપણને લઈ મફળી.
લેતા આવજો.
હા, તું લેતી.
ચાર કિલો લાભ.
મારે જવું ચાર વાટવી પડશે, કારણ કે ખેતર ખેતર બધો ભરાઈ ગયો. જો આ અમારે ખેતર બધું ઠક ભરાઈ ગયો ને એક બાજુ વાઢવાનું ચાલુ હતો અને ઘાસ બધું આડું નવડું પડી ગયું. કાલે વરસાદ વાવાઝોડું હતું એટલે જો આ બધું નમી ગયું એક વાળું. તો ફટાફટ વાઢવાનું ચાલુ કરી દઈએ. જો આ ઝાડમાં જ પાણી નહીં હોય ઊંચાળા. હા, એ તો નહીં હોય પાણી, એ તો ન હોય, નહીં પાણી ઝાડમાં. એ ઊંચાળા તો ના હોય. જો વરસાદ ત્યાર થયો પાછો. લેડો ફટાફટ કાપી નાખીએ. વાંકા વાંકા આ તો બેહાય એવું તો સજ નહીં. વાંકા વાંકા જ વાઢવું પડશે આજ તો. તો પગમ બતાવ. જો અમારે જે વિડીયો જોતા હોય એમનો છોકરો હોય દસમા બારમા ભણતો હોય ને એને બતાવજો કે જો આ શેતી ઓમ થાય તો જોઈએ કો.
તો માટે કરીને ભણજો. અમે તો જમતમ કરીને પાણી મેલ્યું, પણ તમારાથી નહીં થયા દશા. એક બાજુ કૂતો કરડી, એક બાજુ વાટતા વાટતા વેચી આવ અને એક બાજુ આવા ગારામાં ઉપાડવાના. ભાઈ ભોણા એટલે હવેડા
મૂકી જજો.
શિક્ષણ લેજો ને ચેતી જજો. અમારા બ્લોગ જોઈ જોયું લુગડો ને બુગડો જો. પાણી પીવો ભાઈ, આ તો મઘવાની ગરમી તાણ ભાઈ. ખરા જેઠ મહિનામાં આવી ગરમી ના પડે ને એવી ગરમી અત્યારે મઘવામાં પડે. મઘવામાં તો જેટલા ભાઈ બાવા થઈ ગયા પહેલાં, કારણ કે પહેલાં તો શું હતું, અત્યારે તો એવું નહીં હતું. પહેલાં તો ગયડા ડોહા આપણે બાજરી વાવતા, બાજરીમાં તલ વાવું, અડદ વાવું, મગ વાવું, રોમેડી વાવું અને આ બધું ભેગું વાઢવાનું એક એકને હાચવી હાચવી. એટલે બચારા જેટલા ડોહા બાવા થઈ ગયા પહેલાં કંટાળી. અને એ પાછી એવી મઘવાની ગરમી એ પડે. જો અત્યારે ગરમી એવી હ એ અમારે જો પછી રેપજેપ એક.